આખે આખું ખીરાથી લોટ ઢાંકી દીધો છે ને લોટ દેખાવા જ નથી દેવાનો હું.
તમને કીધું જ ખરો કે આપણે સુરણના જ કરવાના છે લોટ.
અહીંયા એના અંગૂઠાનો વાટ કરી નાખ્યો જો.
મેં જો અહીંયા દાદડી, અહીંયા લગેડી.
એક જો રજવાડી સિવાય નો ભાવે એ કેમ જો ને તારે રજવાડી હારે તાર લોકો કરાર છે કઈ?
રજવાડી પેલા મારી કંપની હતી.
ફાઇનલી જો ભાઈ મેડમે છે ને મસ્ત મજાના ગોટા બનાવવાનું ચાલુ કરી દીધું છે. જય શ્રી કૃષ્ણ ફેમિલી, કેમ છો? મજામાં? ફરી એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. જય દ્વારકાધીશ ને જય મા મોગલ. આજે છે ને લગભગ અત્યારે સાંજના 4, 4:30 જેવું વાગવા આવ્યા છે ને અત્યારે જોશના એવું નક્કી કર્યું છે કે ભાઈ હવે આજે ભજીયા બનાવવાના છે. તો મારા તો ફેવરિટ ભજીયા છે, બરાબર? એમાંય જોશના બનાવે.
ભાવેશને કિલો એક દઈ દે ને તો ભાવેશ કિલો એક ખાઈ જાય.
હા ભાઈ, સાચી વાત છે. હું કિલો એક તો ખાઈ જાઉં, બરાબર? એમાંય જોશના જ્યારે જ્યારે બનાવે ને ભાઈ ત્યારે એટલા મસ્ત બનાવે કે વાત જાવ તો આજ જો એની સામે મેં કદાચ વખાણ કરી નાખ્યા ને કંઈ ફેરફાર થાય તો અલગ વાત છે, બરાબર?
એટલે આપણે સારા નહીં બનાવીએ.
એટલે ખેતરમાં પહોંચી ગયા છે. ઘરના ધાણાને ભાજીને મેથીને તમે બધી લગભગ બ્લોગમાં ઘણી વખત જોઈ લીધા છે, બરાબર?
હા, હું હોય ત્યાં તમને હું બતાવતી જ હોય, ભાવેશ ન બતાવે.
અને કાલે એક સરપ્રાઈઝ છે ભાઈ, જો કે કાલના વિડીયોમાં ખબર પડશે, બરાબર?
કાલના વિડીયોમાં ખબર પડે.
હું છે એક મમ્મી પપ્પાને બધા.
મારા મમ્મીને ને મારા પપ્પાને સરપ્રાઈઝ આપી અમે.
હા હાલો, તો પેલા ફટાફટ પહોંચી જાય. જોશના ત્યાં ધાણા ભાજીને વાવ્યા છે ને પેલા ફટાફટ એ લઈ આવે. ક્યાં સુધીમાં પપ્પાને ને નક્ષને મોકલી દીધા છે જોશના એક ગામમાં, કેમ કે સાદી સોડાની જરૂર પડે છે. મેડમ સાદી સોડા નાખે છે, સાદી સોડા અને ચટણીની પડીકી ને લોટ ને એવું બધું જોશના લેવા મોકલે છે. બાકી આપણા માટે ફેવરિટ આપણી ચટણી દહીંની તમે બનાવી નાખજો. રેડી?
ઓકે, બનાવી નાખશું.
તો પેલો વાઢ કર્યો છે ને જોશનાએ આજે જ પેલો વાઢ કર્યો તો હારે હારે અહીંયા એના અંગૂઠાનો વાઢ કરી નાખ્યો જો.
જો મેં જો અહીંયા દાદડી, અહીંયા લગેડી,
એક જો અહીંયા તમને આંસુ એવું દેખાતું હોય છે, બરાબર? અને વધારે છે ને જો અહીંયા શેકો પડી ગયો
અહીંયા અને અહીંયા ને અહીંયા.
છે. આ તો છે ને ભાઈ રીલમાં આવી જાય. આ તો જો શેકો પડ્યો ને બહુ લોહી નીકળ્યા હતા કા
દુનિયાનો આમાં ચક ટીપાઈ હું પાડતી હતી.
હે ને, કે શું કહેવાય કે આ વખતે છે ને જોશના રીલ ઉતારમાં મારા સામું ધ્યાન રાખવા ગઈ અને દાંતેડીને વાઢ ચાલુ હતો એટલે અંગૂઠામાં અડી ગયો, અડી ગયો ને એટલે બહુ લોહી સાણ થયા. તો કે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સમાં આવી જાય, તમે જોઈ લેજો કેવી રીતના લાગી હતી ને કેટલા લોહી નીકળ્યા નહીં. આ લીલા સમ તમે ધાણા છે અને અહીંયાથી આ જોશનાની ભાઈ પાલક આવી ગઈ છે.
આડી જોજો હું કેમ બેહી ગઈ, જો કેમ જમવા બેહી ગયો. જમવા નથી બેઠી હું, પાલક વાટવા બેઠી.
એમને આ પાલકના પાંદ જો ને મોટા મોટા થઈ ગયા, એ કેમ
જો હમણાં આગળ જોવ નહીં મારો કમાલ. બધાય છે ને આમ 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 કરે, હું એક આયરે.
પાછી લાગે નહીં હો દાંતેડી આમ આમ કરવામાં. કેમ કે હવે મેં તમને કીધું ને કે હમણાં તો હજી કમાણી કરીને આ બાજુ તો મેથીમાં તો એટલે એનું ફૂલ આવવા માંડી ગયા જો. આ કીધું મેં હે જો ને મેથીમાં કાં એટલે એનું ફૂલ આવી ગયા.
મને છે ને વેસવાનું કીધું હોય ને એટલે
તો આ એક પાણીના સિટીમાં કેટલા છે જો કે ભાઈ અમારા ઘણા ખરા લોકો સિટીમાંથી વિડીયા જોતા હોય ને જાતા હોય લેવા માટે, બરાબર? પ્રતીક્ષાબેનના હું વ્લોગ જોતા હોય ને તો એ બધી લેવા ને જાતા હોય. પછી અનિલભાઈના ને બધા તો સિટીમાં રહેતા હોય તો આપણે ખબર છે. તો આ એક પાણી તો મને ઓછામાં ઓછી જરી કમેન્ટ કરી દીજો કે અનિલભાઈ જોતા હોય કે ભાભી જોતા હોય કે પ્રતીક્ષાબેન તમે જોતા હોય ને જરી કહેજો તો ખરી અમને કે આ આવી રીતને કેટલે મળે કા?
ને હોય તો તમે તમારે અહીં ઘુમરો મારી જાજો ને લઈ જાજો, અમે ના નથી પાડતા હો.
અમે બધા છે ને ભાઈ સિટીમાં બકાલું લેવા જતા હોય ને તો એમ કે ધાણા તો ફ્રીમાં દઈ દો, થોડા ઘણા ધાણા તો ફ્રીમાં દઈ દો. કાં જોશ ને બધી તમે બાયુને બહુ ટેવ હે ને ભાઈ. આ ધાણા જો તમને વાત કરું ને, આ અહીં આમ લુખે આ એમ છે ને આવા આવા મસ્તીના લીલા સમ ઊભા ને ત્યાં છે ને આમ લુખે લુખા પાન ખાઈ જવાનું મન થાય જોશ ને.
આ ધાણા અટાણે છે ને શિયાળો છે એટલે ધાણાની કિંમત ન હોય, અટાણે તો બકાલા વાળાને કીધા વગરના ધાણા દઈ દઈએ.
પણ ભાઈ છે ને જો મેં તો ખાઈ લીધું, આ લીલા સમ ઓર્ગેનિક ખાવાની મજા જ કંઈક અલગ. હાલો ફટાફટ હવે છે ને ધાણા ભાજી તૂટી ગયા છે અને લગભગ પપ્પાને એ ગાડીનો અવાજ આવ્યો એટલે લગભગ એ લોટ ને એવું બધું લઈને આવી ગયા છે. રજવાડી ચટણી આવી ગઈ છે અને ભાઈ ડોલરનો લોટ આવી ગયો છે ને મેડમને રજવાડી સિવાય નો ભાવે. એ કેમ જો ને તારે રજવાડી અરે તાર લોકો કરાર છે કઈ?
રજવાડી પેલા મારી કંપની હતી,
હવે બંધ કરી દીધી ને તે?
હવે મેં એ લોકોને હોપી દીધી.
આ ડૂબી ગઈ કંપની છે જોશના મૂકી ને તેને કા જોશના ને બાપરે બાપ આ આખી કાચરોટ ભેરી ને એટલે તારે ભાઈ ગામા ખાન જમાડવાનું છે?
ના, મારે છે ને 8 લોકોને જમવાનું છે.
પણ 8 લોકોને પછી એટલું બધું થોડુંક આ નીકળા સુવર્ણના પૈસા કરશે કે હારે લોટ બોટ કઈ હશે?
એ આમાં છે ને એટલો લોટ નાખી,
હે ના બીજું બધું આને
બાકી આના ભજીયા થાય એક નંબર.
બાપરે બાપ, આના ભજીયા ખાઈને શું થાય તો કઈ ખબર નહીં, ભજીયા બને તો હાસી વાત ભાઈ. લીંબુડી છે ભાઈ અને મને છે ને જોશના લીંબુ તોડવાના કીધા તો જો આ બે મોટા લીંબુ છે બરાબર, બાકી તો બીજા છે ને ખેતરમાં તોડવા જવા પડશે કેમ કે છે ને એમાં નક્ષ હેઠા હતું ને શું કર્યું જો આ જોઈ લો તમે, આમ બતાય ઉપર આગળને એવડા હતા ને તે તોડ લીધા. હવે આને મારે શું કહેવું, આ બે તો જો કે મોટા છે તે વાંધો નહીં, પણ અહીંયા એને છે ને ભાઈ આ હેઠા એમ દેખાઈ ગયા ને એને દેખાઈ જાય ને પછી સમજે નહીં, એટલે પપ્પા કે તમે તોડો ને તો મારે આ તોડો, બોલો. મેં તોડ લીધા અહીંયા એ નાના નાના મોગરા થવાના હતા ને એ નહીં થાય. ને આ છે ને ભાઈ દેશી લીંબુ નથી હો, આ ઓલા ગોદડિયા લીંબુ આવે ને, ખબર હોય તમને બધાને, અમુક અમુકને જેને હશે ને બધીને ખબર હશે. દેશી લીંબુ તો હવે આપણે અંદર છે પણ ક્યાં આવે છે ને આજે જવું નથી. તો હાલો ભજીયામાં લીંબુ નાખવા માટે આપણો મેળ થઈ ગયો. હું છે ને આ ચટણી ખાતો નથી બરાબર, આ છે ને ચાર ચટણી ખાવે ને એના કરતાં જો જોશના એ મસ્ત આમાં છે ને બધી મિક્સ કર્યું છે ને દહીંની ચટણી છે. હું શું નાખ્યું આમાં?
આમાં છે આદુ, લસણ, ધાણા, બસ એટલું જ છે.
ભાઈ છે ને આ ચટણી દહીંની ખાવાની મજા કંઈક અલગ અને વાલે કરે જ્યારે ભજીયા બને તે મારા માટે જોશના છે ને દહીંની ચટણી બનાવી જ નાખે, કેમ કે આમાં યાર આ જો તો કદડો આ બધાને ભાવે, કેમ ભાવે ભગવાન જાણે.
હું એ નથી ખાતી હો.
ખોટું બોલે કંઈ કંઈ ખાઈ લે બરાબર ને યાર, મને ખબર હોય ને હું ભેગો રહેતો હોય, સાચી વાત ને યાર.
હવે તમે બસ કરો ની.
હાલો હવે શું વાર છે, મારે શું કરવાનું છે?
તમારે હમણાં હું બકડીયું માંડો એટલે ભજીયા પૂરવાના છે.
મારે છે ને આગળ મને એમ કહેતી ભાવે છે કે આ તો બ્લોગ ચાલુ છે ને એટલે બાકી આગળ એમ કહેતી ભાવે છે કે છે ને એટલે બટેટાવાળા ખાવા ને તો પતરી પાડ દો, બાકી કે હું બટેટાવાળા નહીં બનાવી દઉં. બોલ આવું છે.
ખોટું, હાવ ખોટું બોલો મને, હાવ હદ ખોટું બોલો.
તો આડી ખબર હવે જો. અત્યારે મારે નક્ષને જવાનું હતું ગામમાં, તો જો નક્ષ રહેતો નથી કે પપ્પા ચોકલેટ ને લેવી તો હું આટો મારી આવ્યો ને. બાકી જો સામે જો કેવો સૂર્ય અસ્ત થવાની તૈયારીમાં છે ભાઈ, કેમ કે હવે હે ને થોડીક જ વારની અંદરમાં હે ને સૂર્ય અસ્ત થઈ જવાનો છે ને નક્ષ ધરાડ એટલે ધરાડ મને ચોકલેટ લેવા ગામમાં લઈ ગયો. તો કે સાલું ગાડીએ વ્લોગ ઉતારો, આવું કરાય નહીં. આ તો આજ એક દિવસ મેં શૂટ કર્યો, બાકી હું આવી રીતના કરતો નથી બરાબર. ભરતભાઈ છે ને ભાઈ ગાડી સાફ કરવા ગયા હતા તો ભાઈ આપણો જો યુટ્યુબનો બોર્ડ ને આપણો લોગો અહીંયા છે. આ તો એને કાચને બધું સાફ કરે, બરાબર? કેમ કે હમણાં ગામમાં ફુવારો ને બધી મારી હોય છે ને, તો કાચમાં ગમે એટલું હાડો ધોઈ નાખો ને ગમે એટલું કરો ને તો આવું રહી જાય. જો આપમાં તો દેખાય, આ જોઈ લે મોટો ડુંડો. તો શું કરે નક્ષ? <laughs> એ એના કાકાને સાફ કરવા લાગે. ઘરે આવી ગયો છે ને, ઘરે જોઈ ગયો તો ભાઈ આખે આખું ખીરાથી લોટ ઢાંકી દીધો છે ને, લોટ દેખાવા જ નથી દેવાનો. હું
તમને કીધું જ ખરો કે આપણે સુરણના જ કરવાના છે, લોટ તો જીરીક જ નાખવાનો.
ભાઈને એકલું સુરણની કાચોટ ભરી લીધી ને જો આ મરચા વાળા આપણે આટલું કરી નાખ્યા છે. અને બાકી આપણા ફેવરિટ બટેટા વાળા ક્યાં ગયા?
બાકી ચા બનાવ્યા જ નહીં.
જો ભાઈ અહીંયા જો બટેટાની ડાલી પડી, બરાબર?
ઇધર ઇધર ઇધર.
હા, બટેટાની ચિપ્સ પાડી નાખી ને, કેમ કે મારે નક્ષ તારે બટેટા ખાવ ને દીકા, મારે નક્ષને મને નક્ષને છે ને ભાઈ બટેટા વાળા જ ભાવે, બરાબર? સાદા તો ખાઈ લઈએ પછી જોશને બનાવ્યો હોય એટલે. તો આ તેલનું બકડી અહીં નક્ષ આપણે સેટું રહે, બાકી પછી તારી મમ્મી છે ને ભાઈ ખીજાઈ જાય. ફેમિલી અમારે છે ને નક્ષભાઈ જે એવડો છે ને તે એમ કહે કે પપ્પા મોબાઈલ દો ને. જો શું કરે નક્ષ, શું કરે દીકરા? જો આ મેરેથી ને કીમ સીન લેવાની બધી જોઈ જોઈએ કેમેરા કાઢ લીધો ને કે આવી રીતના વિડીયો શૂટ કરવાનો. મારો નક્ષ છે ને હવે મારે હમણાં 2 વર્ષમાં પછી મારી જરૂર નહીં પડે, આખો વ્લોગ આખો ઈ ઉતાર લે કાના પછી તું ઉતાર લે ને ભાઈ.
પછી અમારે છે ને તમારે જરૂર નથી, પછી ચેનલ અમાર નામથી દોડશે, મારે નક્ષના નામ.
હા હો હા, જોઈ કે આમ ફોટાય પાડે છે. ફાઇનલી જો ભાઈ મેડમે છે ને મસ્ત મજાના ગોટા બનાવવાનું ચાલુ કરી દીધું છે. અને જો આપણા માટે બટેટાવાળા બનાવી દીધા છે અને મરચાવાળા. અને હવે જો ના હું બસ બાંધી નાખ્યો ને કિલો કિલો.
ડુંગળી વાળા ખાવા હોય તો ડુંગળી વાળા કરવા.
ના ના ડુંગળી વાળા નથી ખાવા, પણ આ ભાઈ હમણાં જો કેવા મસ્ત ના બન્યા છે, કઈ ઘટે નહીં. હાલો
બધા સફેદ બનાવે, મેં લીલા બનાવ્યા તો
તો આમાં જો જોશના સુરણ જેટલું નાખ્યું તો કા જો એટલું તો વધ્યું તો કઈ વાંધો ના.
એટલું તમે વધાર્યું.
હાલો હવે છે ને મેડમ ફટાફટ બનાવે. હવે મને લાગી એવી ભૂખ ને હું ફટાફટ હવે ભજીયા ખાઈ લઉં, કેમ કે મારાથી હવે રહેવાતું નથી, બરાબર? મોઢામાં પાણી આવી ગયા કા તું તારે ફટાફટ ઘાણવા નાખ્યા કર.
બરાબર છે.
ફાઇનલી ફેમિલી આજે ભાઈ સૈયદ અલી મુશ્તાક અલી ટ્રોફીનો ફાઇનલ મેચ ચાલી રહ્યો છે, તો લગભગ મને એવું લાગે મુંબઈ જીતવા આવ્યું છે અને મસ્ત મજાનું આપણે જમી લીધું છે અને ભજીયા ભાઈ એકદમ વધારે ખવાઈ ગયા છે. બસ તો આજના બ્લોગમાં આટલું, ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ક્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો. જય દ્વારકાધીશ, જય મા મોગલ, બાય બાય.